નવા નવા લગન દેતર તો દરરોજ પૂછતી થી હવે નઈ પૂછતો એ નવા નવા લગન હતા ને એટલે એ વાત અલગ હતી આના ખઈ ખઈ નાટલું રેદુ બાર આવ્યું છે તોય નવ નવ ખાવું છે અલ્યા લગન તો થઈ ગયા ભલે રેદુ બાર ન્યા કરતું મારું કોને બતાવવાનું જો મારે અબા હોશિયારી ના મારશો ને એમ કોને કે પેટ નઈ ઉતરતું કોને બતાવવા વાડી સી ખબર વત્તું જ જાય છે ખબર નઈ કે એમ શું કરવાનું એ તો કે શરમ નહીં આવતી ખાખા કરો તો વજન વધતું જ જાય ને શરમ રાખો ને તોય ખાવાનું બંધ થઈ જાય ખાવાનું તો બંધ થાય એવું લાગતું નહી ખબર નહીં ખાવાનું જોઈએ ને એટલે ખવાઈ જ જાય છે આમ નામ ખાતા રહેશો ને તો હું તમને લખી આપું કે તમે દોડવાનું તો દૂર છે ચાલી એ નહીં શકો નાસિક ઢોલ જેવા થઈ જશો કાલથી બહાર જમવાનું બંધ અને ડાયટિંગ ચાલુ જોરદાર